Kheda જિલ્લામાં આદ્યશક્તિમાં જગદંબાના ઉત્સવ નવરાત્રિની ભવ્ય ઉજવણી થવાની છે, ત્યારે નડિયાદના યુવાનોને સાંસ્કૃતિક અને ભાતીગળ ગરબા શીખવતા ખેલૈયા ગ્રુપ દ્વારા આ વર્ષે પણ ગરબાના ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી ગ્રુપ નડિયાદના યુવાનોમાં આપણી સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખવા માટે પ્રયાસ કરી રહ્યું છે. આ વર્ષે પણ નવરાત્રિના 2.5 મહિના અગાઉ ગરબા ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે, જેથી ખેલૈયાઓ પૂરતી તૈયારી સાથે નવરાત્રિમાં પૂર્ણ ઉત્સાહથી ભાગ લઈ શકે. આ અંગે માહિતી આપતા ખેલૈયા ગ્રુપના પ્રફુલભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને આપણા સાંસ્કૃતિક અને ભાતીગળ ગરબા સાથે જોડી રાખવાનો છે. આ ક્લાસ દ્વારા અમે યુવાનોમાં આપણી પરંપરાઓ પ્રત્યે જાગૃતિ અને પ્રેમ વધારીએ છીએ, જેથી નવરાત્રિનું પર્વ માત્ર મનોરંજન નહીં, પરંતુ આપણી સંસ્કૃતિનો અહેસાસ બની રહે.
1, 2, 4, 1, 2, 3 and 4. Okay, જોડે હેન્ડ મૂવમેન્ટ લેજો. રાઈટ લેગ તો લેફ્ટ હેન્ડ રાઈટ. 1, બસ ત્યાં જ ઊભા રહેજો, પાછળ ટર્ન ના થતા. 2, 1, 2, 1, 2, 1. Opposite hand. 2. Right leg તો left hand up, left leg તો right hand up. 1, 2, 3, 4, 1, 2, 3, 4. હવે થોડા થોડા ટર્ન થજો બોલું ત્યારે. Ready, start. 1, back, 2, 3, back, 4. Same to same. 1, back, 2.
Prafulbhai, ખેલૈયા ગ્રુપ દ્વારા નડિયાદમાં છેલ્લા કેટલાય સમયથી સાંસ્કૃતિક ગરબાનું પ્રસારણ કરવામાં આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
ઓકે, અમે લોકો છેલ્લા 25 વર્ષથી ગરબા ક્લાસનું આયોજન કરીએ છીએ, જેમાં ભાથીગળ ગરબા, આપણા જે સાંસ્કૃતિક ગરબા છે એના અવનવા સ્ટેપો અમે આ નડિયાદના નગરજનોને શીખવાડી રહ્યા
શું છે આ વર્ષમાં નવું કંઈ?
આ વર્ષે અલગ અલગ નવા ટ્રેન્ડિંગ ગરબા આવે છે. જેમ જેમ ઇન્ટરનેટનો યુગ આવી રહ્યો છે તે પ્રમાણે નવા નવા અવનવા સ્ટેપો આવતા હોય છે. આ વખતે ખાસ અમારો એક મેળા, જે મેળા સ્ટેપ છે, એ સિવાય કેટરો, એ સિવાય કાનોડો, આ બધા અત્યારે ટ્રેન્ડિંગ ગરબા ચાલી રહ્યા છે અને યુવાનોમાં ટ્રેન્ડિંગ સ્ટેપ અત્યારે લોકોને ગરબા રમવા માટે મજબૂર કરી રહ્યા છે.
સાંસ્કૃતિક ગરબામાં શું છે આપનું પકડ?
હા, એક બાજુ જ્યાં પશ્ચિમી સંસ્કૃતિનો દબદબો જ્યારે ભારતમાં આવી રહ્યો છે, ત્યારે અમારો એક પ્રયાસ છે કે નગર નડિયાદની સાંસ્કૃતિક ઓળખ, જે રીતે આપણે કહેવાય છે કે સાક્ષર નગરી નડિયાદ, તો સાક્ષર નગરીમાં સંસ્કૃતિની જાળવણી હોવી જોઈએ. એ અમારો સૌથી પહેલો પ્રયાસ હોય છે. એવા ગરબા શીખવાડો કે જે સાંસ્કૃતિક હોય, એ અમારો પહેલો પ્રયાસ છે. આ વર્ષે આમ જોવા જાવ તો 600થી વધારે સ્ટુડન્ટો અત્યાર સુધી શીખી ગયા છે. એ સિવાય અમારા 4 કોલેજમાં, જીમમાં, એ રીતે અલગ અલગ જગ્યાએ વર્કશોપ થયા છે. મહેશ્વરી સમાજમાં વર્કશોપ થયો છે અને હજી પણ વર્કશોપ બાકી છે. એમ ગણવા જાવ તો લગભગ લગભગ 2000 3000 જેવા સ્ટુડન્ટો અત્યારે અમારી જોડે શીખે છે.
ખેલૈયાઓ માટે
નડિયાદના ખેલૈયાઓ માટે બસ એ સંદેશ છે કે એવા ગરબા રમો કે આજે વિશ્વમાં ગરબાની ઓળખ અને ગરબાનું નામ પડતા જ દરેકે દરેક વિશ્વમાં વસેલા લોકોને નડિયાદની એક છબી દેખાય, બસ એ જ કહેવું છે.
મારું નામ ડોક્ટર સોનલ શાહ છે. હું એક્યુપંચરની થેરાપીઝ આપું છું. છેલ્લા 3 વર્ષથી અમે ખેલૈયા ગરબા ક્લાસ સાથે જોડાયેલા છે અને આ ખેલૈયા ગરબા ક્લાસની જે ટેગલાઇન છે, સંસ્કૃતિ એ જ ઓળખ, તો આ ખેલૈયા ગરબા ક્લાસ આપણી સાંસ્કૃતિક ગરબાને, સાંસ્કૃતિક સ્ટેપ્સને જળવાઈ રાખે છે. કેવી રીતે શેરી ગરબામાં રમવા, કેવી રીતે આપણી પૌરાણિક લોકો કેવી રીતે ગરબા રમતા હતા અને એમાં ઝીણી ઝીણી બાબતો, જેમ કે કેવી રીતે તાલી પાડવી, એ બી એવી નાની નાની બાબતો અમને પ્રફુલ સર શીખવાડે છે. તો એ બહુ મોટી વાત છે, કારણ કે આજકાલ ગરબાને એક નવું રૂપ આપી દીધું છે, જેમ કે ડાન્સનો પ્રકાર. અને તમે જોયું હશે કે નડિયાદમાં વર્ષોથી બધા ડીજે ના તાલે જ રમે છે, પણ અમને પ્રફુલ સરે શીખવાડ્યું કે કેવી રીતે સાંસ્કૃતિક ગરબા ઉપર આપણે ગરબા કરવા જોઈએ અને એમાં જ મજા આવે છે. તો અમે છેલ્લા 3 વર્ષથી અહીંયા જોડાયા છે અને આ વર્ષે અમે એક મહિનાથી ગરબા ક્લાસ કરીએ છીએ. એમણે અમને ગરબામાં પૌરાણિક ગરબાની સાથે સાથે એમાં મોડર્ન સ્ટેપ્સનો ટચ આપ્યો છે. તો અમે બંને એનું સમન્વય કર્યું છે, બહુ જ સારી રીતે કર્યું છે. તો અમે એમાં બહુ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ છીએ. So at last I request all the Nadiadi people, જેમને ગરબાનો બહુ જ શોખ છે, તમે દર વર્ષે આવા ગરબા ક્લાસ, ખેલૈયા જેવા ગરબા ક્લાસમાં જોડાઈને આપણે સંસ્કૃતિનો વારસો આગળથી આગળ આપણે એની ઓળખ આપણી આવનારી પેઢીને કરાવતા રહીએ. બસ એ જ તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે આવા ગરબા ક્લાસમાં દર વર્ષે જોડાઓ. Thank you.